સામે મિત્રો મહાદેવનું મંદિર દેખાય, ત્યાં જવાનું છે આપણે. તો મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે પહોંચી ગયા છીએ દરિયાની વચ્ચે ભાલ પ્રદેશમાં એક સુંદર મજાનું મંદિર છે. તમને હું બતાવું. એક પ્રવાસી સાથે આવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, હવે ભાવનગરીઓએ સફેદ રણમાં જવાની જરૂર નથી. સફેદ અફાટ રણ છે મારી આજુબાજુ અને અહીં મહાદેવનું મંદિર છે. તો આપણે દર્શન કરીએ, તમને હું બતાવું, તો જોડાયેલા રહો. મિત્રો, આ સફેદ અફાટ રણ છે અને ઉજ્જડ રણની વચ્ચે આપણે જઈ રહ્યા છીએ. આ દરિયાઈ રણ કહો, સફેદ રણ કહો કે ભાલ, તો એની વચ્ચે આ મંદિર છે. અહીં મિત્રો, જ્યારે અમાસ પૂનમની ભરતી હોય છે ત્યારે અહીં ફરતું પાણી આવી જાય છે દરિયાનું, તમે જોઈ શકો છો. તો ભાલમાં આવેલું આ સુંદર શિવ મંદિર, લોકેશન અને અન્ય વિગતો માટે તમે કોમેન્ટ કરી શકો છો. તો મિત્રો, ચાલતા ચાલતા આપણે જઈ રહ્યા છીએ. પાણીની જરૂરિયાત લાગી રહી છે મિત્રો. લગભગ અહીં આવેલા એક ગામથી 1-2 કિલોમીટર દૂર છે આ મંદિર. તો ચાલો દર્શન કરીએ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિર. નમઃ શિવાય નમઃ.
મિત્રો, અહીં સુંદર મજાનું મહાદેવનું મંદિર છે. મહાદેવ હર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. મિત્રો, આ મંદિર છે. તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કર્યા અને આ અનનોન તમે જોયું, આ આજુબાજુ અફાટ ભાલ પ્રદેશનું રણ છે. તો આ અનનોન સ્થળની આપણે મુલાકાત કરી. જો અહીં સમાધિ લાગી જાય તો કદાચ મહાદેવને આવવું પડે મિત્રો, એવું આ મંદિર છે. શાંત વાતાવરણ અને એકાંત. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. આવજો.